Banaskantha જિલ્લામાં આ વખતે પિસ્તાલીસ ડિગ્રી ઉપર ગરમીનું તાપમાન પહોંચ્યું હતું, જેના કારણે લોકોનું જનજીવન ખોરવાયું હતું. તો બીજી તરફ તેની સીધી અસર શાકભાજી ઉપર પડી જોવા મળી અને શાકભાજી પણ બગડી જતા તેનો સીધો માર ભાવ ઉપર જોવા મળી રહ્યો છે. અત્યારે શાકભાજી એંશી થી સો રૂપિયે કિલોના ભાવે વેચાઈ રહી છે, તેમજ હજુ પણ ભાવ વધવાની શક્યતા છે. વેપારીઓનું કહેવું એવું છે કે ગરમી પડવાના કારણે શાકભાજી બગડી જતા ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સુખી ઘરના લોકો તો શાકભાજી ખરીદી શકતા હોય છે, પરંતુ મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને શાકભાજી ખરીદીને ખાવું બહુ મુશ્કેલ પડતું હોય છે. તેમાં પણ મોટી ફેમિલી ધરાવતા વ્યક્તિઓને શાકભાજી ખાવું મુશ્કેલ બની રહ્યું છે. તો બીજી તરફ ભાવ વધારાના કારણે વેપારીઓને પણ નુકસાનનું નફાનું ધોરણ ખૂબ જ ઓછું જોવા મળી રહ્યું છે. આમ શાકભાજીના ભાવમાં વધારો થતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે.
આ palanpur માર્કેટ છે શિમલા ગેટ, એમાં શાકભાજીનો ભાવમાં વધારો થયો છે. મેન ટામેટા, ચોળી, પછી શિમલા મરચાં, ગવાર, પરવર બહુ તેજ ભાવ છે. ગરીબ લોકો કેવી રીતનું ખાય ને અમારા લોકો લાવીને વેચીએ પણ અમને કોઈ મળતું નહીં. હું મહેનત બહુ જાય અમારી, પણ અમને કોઈ પૈસા ઓછા મળે છે એકદમ. એટલે કોઈ ગરીબીનું સરકાર કોઈ કોઈ કરી આલો મળે. અત્યારે અત્યારે ગરીબ લોકો શું ખાય? ગરીબ લોકો શું ખાય? ગરીબ અઢીસો લઈ જાય, આખા ફેમિલીમાં ચાલે નહીં. અઢીસો શાક લઈ જાય, ફેમિલીમાં ચાલે જ નહીં. એટલે બચારા ચટણી જેવું કરીને ખાઈ લે એ છે. ઓકે.
શાકભાજી ભાવ વધવાનું કારણ એક જ છે, અત્યારે આ આ વર્ષે ગરમી બહુ પડી ગઈ છે, બરાબર? અને બીજું એ કે હજી પણ વરસાદ આવ્યા પછી શાકભાજીનો ભાવ વધવાની શક્યતા ઘણી જ છે. એમાં ચોળી છે, ટામેટા, બટાકા, એનો ભાવ તો ઘણો બધો છે. અત્યારે જીવન જરૂરિયાતની વસ્તુ સૌથી વધારે બટાકા છે. બટાકા એ આપણું એ બધી વસ્તુમાં જોવે જ છે, પણ એનો ભાવ અત્યારે લગભગ ચાલીસ ઉપર છે. હજી પણ પચાસ સાઠ રૂપિયા થવાની શક્યતા છે. એટલે ગરીબ માણસોનો મરણ થઈ ગયો છે અત્યારે. એટલે
ગરીબ માણસ શું ખાય બચારા?
palanpur ભાઈ, શાકભાજી વધારે ગરમી પડવાથી શાકભાજી ખરાબ થઈ ગયું, એને હિસાબે શાકભાજી બધા ભાવ ઊંચા છે. સો ટોટલી શાકભાજી ટમાટા એંસી થી સો રૂપિયા કિલો, કોઈ બી સબ્જી એંસી સો રૂપિયા કિલો ભાવ છે. બટાકા ડુંગળી ચાલીસથી પચાસ રૂપિયા કિલો છે.
ગિલોડી હમણાં શાકભાજીના ભાવ.